મારે ક્વેશ્ચન પૂછું?
હા, પૂછો બેટા.
ફ્રીજના હાથીને ફ્રીજની અંદર નાખવો તો કેમ નાખવાનું?
હાથી ફ્રીજમાં ન જાય.
ખોટું. દરવાજો ખોલવાનો, ફ્રીજ હાથીને અંદર નાખવાનો, દરવાજો બંધ કરવાનો. હાલો, હજી એક પૂછું.
અરે. હા, પૂછો.
જીરાફને અંદર નાખવો તો કેમ નાખવાનું?
દરવાજો ખોલવાનો, જીરાફને ધક્કો મારવાનો, બાયણું બંધ કરી દેવાનું, અંદર વહી ગયો.
ખોટું.
તો?
દરવાજો ખોલવાનો, હાથીને બહાર કાઢવાનો, જીરાફને અંદર નાખવાનો, દરવાજો બંધ કરવાનો.
હા.
સિંહને એક પાર્ટી રાખી, કોણ નો આવ્યું?
સિંહ નહીં આવ્યો હોય.
ખોટું.
તો?
જીરાફ નતો આવ્યો. કેમ કે જીરાફ બંધ હતો ફ્રીજમાં.
જીરાફ કેમ નો? ફ્રીજમાં બંધ હતો, હા, સાચું હો.
એક પ્લેન જાતું હતું, એમાં 500 ઈંટ હતી, એમાંથી એક ઈંટ પડી ગઈ, કેટલી હોય થાય?
499.
રાઈટ. હવે એક નદી હતી, એમાં બહુ બધી મગરમચ્છ હતી, તો કેમ પાર કરવાનું? એક આપણી પાસે ને એક તલવાર હતી, તો?
તો તલવાર લઈને પાર કરવાનું.
ખોટું.
તો કેમ કરવાનું?
આપણી પાસે તલવાર છે, તો તલવારને એવું કઈ ગમે એમ કરી આપણે પેડને કાપવાનું, પેડ આમ રાખવાનું ને આપણે જવાનું.
હા, પછી?
તો ઈ મરી ગયા.
તોય મરી ગયો?
હમ.
તો કેમ મર્યો? મગર ખાઈ ગઈ?
ના, એક ઈંટ જો 500 થી ઉપર પડેલા, 500 ઈંટ હતી, એમાંથી એક ઈંટ પડી હતી ને એના સરમાં લઈ ગઈ, મરી
તો? તો મગર એને કેમ ન ખાધું? મગર ક્યાં ગઈ?
મગર તો કઈ પાર્ટીમાં ગઈ હતી સિંહની.
લે હા, સાચું હો ભાઈ તારું.
બાય.
વાહ.
બાય.